જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે દસ ને ઓગણીસ વાગ્યે સૂર્ય રાશિ પરિવર્તન કરીને વૃશ્ચિક રાશિમાંથી ધનુ રાશિમાં પ્રવેશ કરશે, જેથી સૂર્ય એક મહિના સુધી ધનુ રાશિમાં રહેશે, જે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. આ સમય દરમિયાન ખરમાસ શરૂ થાય છે, જે હિન્દુ ધર્મમાં શુભ કાર્યો માટે નિશ્ચિત મહિનાનો સમય છે. વૈદિક પંચાંગ અનુસાર પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સૂર્ય ગ્રહ વૃશ્ચિક રાશિમાંથી નીકળીને ધનુ રાશિમાં પ્રવેશ કરશે. તે વર્ષનું છેલ્લું સૂર્ય ગ્રહ ગોચર હશે. આ સાથે જ ખરમાસનો પ્રારંભ થશે. હિન્દુ ધર્મમાં ખરમાસનું વિશેષ મહત્વ છે. આ દિવસથી લગ્ન, મુંડન, સગાઈ જેવા શુભ કાર્યો પર રોક લાગી જાય છે. વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્ય ગ્રહોના રાજા છે અને સૂર્યને આત્માનું સન્માન અને સફળતાનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે સૂર્ય એક રાશિમાંથી નીકળીને અન્ય રાશિમાં જાય છે તો તેની અસર દરેક રાશિના જાતકો પર પડે છે. પરંતુ આજે અમે તમને રાશિઓ વિશે જણાવીશું જેને સૂર્ય ગોચરથી ભાગ્ય પરિવર્તનથી પુષ્કળ લાભ મળશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર જરૂર કરશો. નવા હો તો ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. તેમાં ચાલો જાણીએ સૂર્યનું ધનુ રાશિમાં પ્રવેશથી કઈ રાશિઓના ભાગ્યનો સાથ મળશે. મેષ રાશિ અ અને ઈ. આ ગોચરથી મેષ રાશિના જાતકોનું અટકાયેલું ધન પરત મળશે. જો તમે ક્યાંય ફરવા જવાનો પ્લાન કરી રહ્યા છો તો વર્ષના અંત સુધીમાં તમારું આ સપનું પૂરું થશે. નોકરી અને બિઝનેસમાં પ્રગતિ મળશે. આ દરમિયાન ફ્લેટ ખરીદવાનો મોકો પણ મળી શકે છે. ધાર્મિક કાર્યોમાં તમારો રસ વધશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. આવકનો નવો સ્ત્રોત મળશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે કે નોકરી કરી રહ્યા છે તેમને પણ આ દરમિયાન વિશેષ લાભ પ્રાપ્ત થઈ શકે છે. સિંહ રાશિ મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. ધન કમાવાની નવી તકો મળશે. સંતાનના સ્વાસ્થ્યમાં સુધારો આવશે. જીવનસાથી સાથે સંબંધો સુધરશે. પરિવાર સાથે ધાર્મિક યાત્રાના યોગ બનશે. બાળકોના ભવિષ્ય માટે રોકાણ કરવાનો યોગ્ય સમય છે. ભાઈ બહેન સાથે પણ સંબંધોમાં મીઠાશ આવશે. સૂર્યના ગોચરનો પ્રભાવ તમને અપાર ધન સંપત્તિ આપશે. નોકરીમાં પ્રમોશન મળી શકે છે. મીન રાશિ દ ચ ઝ થ. મીન રાશિના જાતકોને આ ગોચરથી આર્થિક લાભ થશે. ઘર કે જમીન ખરવાનું ખરીદવાનું સપનું પૂર્ણ થઈ શકે છે. લવ લાઈફમાં રોમાંચ વધશે. ભવિષ્યના પ્લાનિંગ કરશો. નોકરિયાત લોકોને પ્રમોશન મળી શકે છે. આ દરમિયાન તમે બચત કરી શકશો. તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. બિઝનેસ કરતા લોકોને તગડો નફો થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. પરિવારનો સહયોગ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમને દરેક કામમાં સફળતા મળશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.